સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં સમગ્ર દેશમાં ભારત બંધનું એલાન અપાયું હતું. ત્યારે સાબરકાંઠાના ઈડર શહેરમાં પણ ભારત બંધના એલાનને સારો પ્રતિસાદ મળ્યો હતો. ઈડર શહેરમાં વેપારીઓએ સ્વૈચ્છિક રીતે દુકાનો બંધ રાખી બંધને સમર્થન આપ્યું હતું. ભારત બંધના સમર્થનમાં જય ભીમ યુવા સંગઠન સહિત અનેક યુવકોએ રેલીમાં જોડાયા અને મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી અને સુપ્રીમ કોર્ટના ચુકાદાને વખોડી કાઢ્યો હતો. આ દરમિયાન એસસી એસટી કેટેગરીના અનેક યુવાનો હાજર રહી જય ભીમના નારા લગાવી અને સુપ્રીમ કોર્ટના ચુકાદાનો વિરોધ કર્યો હતો.
તો સમગ્ર દેશમાં ભારત બંધનું એલાન છે ત્યારે ઈડર શહેરમાં આપણે કેટલાક યુવાનો જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જે આપનું નામ જણાવો, શું માંગ છે અને કહી શકાય કે આ ભારત બંધનું એલાન છે, કેવો સપોર્ટ મળ્યો ઈડરમાં?
સુપ્રીમ કોર્ટના 7 જજોની જે નિર્ણય કરવામાં આવ્યો છે પેટા વર્ગીકરણમાં, એ તદ્દન ખોટો છે ને એ હેતુસર એસટી અને સમગ્ર એસટી સમાજ દ્વારા ઈડર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જે તમામ વેપારીઓ દ્વારા અમને સારો એવો સપોર્ટ કરવામાં આવી રહ્યો છે.
તો કહી શકાય કે આપણે શરૂઆત ક્યાંથી કરી હતી આપણે રેલી અને આવેદનપત્ર આપ્યું હતું, કયા કયા પ્રશ્નો?
સંવિધાન ચોક ઈડર ખાતેથી સમગ્ર મોટી સંખ્યામાં તમામ સમાજના, એસટી, એસસી સમાજના, ઓબીસી સમાજના લોકો આમાં જોડાયા હતા અને સંપૂર્ણ ઈડર બંધ આપ્યું.
તો કહી શકાય કે ભારત બંધનું એલાનને ઈડરમાં સંપૂર્ણ કહી શકાય કે સમર્થન મળ્યું છે. વેપારીથી માંડીને ઈડર શહેરના લોકોએ પણ આ બંધને સમર્થન આપ્યું છે અને જે કહી શકાય કે અનામત માટે જે પેટાવર્ગીકરણ થયું છે તેને રોકવા માટે જે સુપ્રીમ કોર્ટને જે નિર્ણય છે તેના વિરોધમાં આજે કહી શકાય કે આ ભારત બંધનું એલાનને ઈડર શહેરમાં સંપૂર્ણ સમર્થન મળ્યું છે.